શ્રીજી મહારાજ પચીસ જેટલા સંતો અને થોડાક પાર્ષદોની સાથે સાંજના સમયે મહેસાણામાં કુશળબાને ઘેર પહોંચ્યા. માજી બહુ રાજી થયા. એ બ્રાહ્મણ હતા. મહારાજ, મને બહુ આનંદ થયો. મારા મનમાં તો વર્ષોનો સંકલ્પ હતો કે ગુરુદેવ રામાનંદ સ્વામી તો ધામમાં ગયા, પણ એમના પદ ઉપર બિરાજતા પ્રભુ મારે ઘેર ક્યારે પધારે અને ક્યારે એમને હું જમાડું? મારા ગુરુને મારે ઘેર પધરાવીને મેં ભોજન કરાવ્યું. રામાનંદ સ્વામી મહેસાણા પધારેલા એ મહેસાણાવાળાને પણ ખબર નથી. કુશળબા કહે, મારા ગુરુદેવને મેં પ્રેમથી જમાડેલા, આજે પ્રભુ તમે પધાર્યા છો. મહારાજ કહે કે જુઓ, અમે બધા થાકી ગયા છીએ, એટલે ફક્ત ખીચડી કરો, બીજું કાંઈ નહીં. કુશળબા ભાવિક હતા. મહારાજે કહ્યું કે ખીચડી કરો, પણ ખીચડી અપાય સંતોને? મહારાજને આ દેહના સગા આવે છે, એમને મિષ્ટાન કરીને જમાડવું પડે છે, અને આ સંતોને કંઈ એકલી ખીચડી અપાય? પણ પ્રભુની આજ્ઞા છે તો ખીચડી કરીશ, પણ એવી બનાવો મિષ્ટાનથી પણ આગળ થઈ જાય. અને કુશળ કુંવરબાએ ખીચડી બનાવી. જોકે તમે આ રીત યાદ રાખજો, કોક દહાડો ભગવાન કે સંત ઘેરે આવે તો પછી કુશળબાની જેમ ખીચડી કરજો અને પછી પાછી પરિસ્થિતિ કેવી થાય છે એ પણ સ્વીકારવા તૈયાર રહેજો. કુશળબાએ ખીચડીનું મોટું તપેલું ચડાવ્યું. લગભગ અડધી ખીચડી ચડી ગઈ એટલે એ તપેલામાં ઘણું બધું ઘી નાખી દીધું અને ખીચડી એવી ઘી સાથે ચડવા માંડી કે આખું નામ બદલવાનું મન થઈ જાય. ખીચડી નહીં, ઘી ચડી ગઈ. એવી સુંદર ખીચડી બની કે દેવતાઓને એમ થઈ જાય કે આવું હવિષ્યાન્ન મળે તો સારું. ખીચડી તૈયાર થઈ ગઈ અને શ્રીજી મહારાજે પોતાના હાથે સંતોને ખીચડી પીરસીને જમાડ્યા, સંતોને જમાડ્યા. મહારાજે પોતે પણ એ ખીચડી સ્વીકારી, પણ બહુ વધી. ખીચડી એટલી બધી વધી એનું કારણ એ હતું કે ઘી બહુ નાખેલું, એટલે સંતો બહુ જમી શક્યા નહીં હોય. અડધો અડધ ખીચડી વધી. તપેલું ઢાંકી દીધું. swaminarayan ભગવાન અને આ બધા સંતો કુશળ કુંવરબાના ઘરના ચોકમાં પોઢી ગયા. ધન્ય છે એ ભક્તોને અને ધન્ય છે એ આજે એવા ભક્તો કે જેને આવી કથા સાંભળવાનું સદભાગ્ય મળે છે. પ્રભુ ખુલ્લા ચોકમાં પોઢી ગયા. પાછલી રાત્રિએ ઠંડી પડવાની શરૂઆત થઈ એટલે બધા જાગી ગયા. ત્રણેક વાગ્યાનો સમય થયો હશે. સંતો જાગ્યા, મહારાજ જાગ્યા. સંતો શું કરીશું? મહારાજ, અહીં તો નાહવા ધોવાની કંઈ સગવડ નથી, ચાલી નીકળીએ. આગળ ક્યાંક જળાશય આવશે, તળાવ, નદી, ત્યાં સ્નાન, પૂજા, નિત્યકર્મ કરીશું. સારું, ચાલો. સંતોએ તો પોતપોતાની ઝોળી ખંભે ભરાવી. લોકમાં કહેવત છે, બાવા ઉઠ્યા ને બગલમાં ઝોળી. એ વખતે સંતોની પરિસ્થિતિ એવી જ હતી. ઝોળીમાં પૂજા, તુંબડું, બીજું કંઈ નહીં. સંતોએ ચાલવાની તૈયારી કરી છે.
swaminarayan ભગવાન પણ ઊભા થયા અને કુશળબા એકદમ ઘરની બહાર આવ્યા. મહારાજ, નહીં જવાય, અહીંથી નહીં જવાય. પણ કંઈ કારણ તો કહો. તમારી ઈચ્છા પૂરી થઈ. અમે આ બધા ભક્તોને ઘેર પધરામણીએ જઈએ છીએ. કોઈને ત્યાં અડધો કલાક, કોઈને ત્યાં બે ઘડી રોકાઈએ છીએ. તમારે ત્યાં આખી રાત રોકાયા. એટલું જ નહીં, તમારી ઈચ્છા હતી જમાડવાની તો અમે જમ્યા, સંતો જમ્યા. હવે આગળ ક્યાંક જઈશું, નાહીશું ધોઈશું. અહીં નાવા ધોવાની વ્યવસ્થા તો છે નહીં, પાણીનું સાધન નથી. પણ માજી ખરા નીકળ્યા. તમે નાવ કે ન નાવ એ મારે નથી જોવાનું. તમે પૂજા કરો કે ન કરો એ હું કાંઈ જોતી નથી. મારે તો મારી વાત ધ્યાનમાં રાખવાની છે. તમારા માટે ને સંતો માટે પૂરા પ્રેમથી મેં ખીચડી બનાવી, તે ખીચડી અડધો અડધ પડી રહી છે. શું મારું ગરીબ વિધવાનું બગાડીને જવું છે? તો રંધાવ્યું શું કામ? મહારાજ કહે, કુશળબા, ખીજાશો નહીં. સવારના પહોરમાં બ્રાહ્મ મુહૂર્ત છે, અત્યારે ખીજાવાનું ન હોય, ભગવાનનું ભજન કરવાનું હોય. અમે તો આગ્રહ કરી કરીને સંતોને જમાડ્યા હતા, છતાં ખીચડી વધી તેનું અમે શું કરીએ? એ મારે નથી જોવાનું. મારે તો મારી ખીચડી વપરાઈ જાય એ જ જોવાનું છે. આ પ્રસાદીની ખીચડી તો કોઈને જમાડી દેજો. નહીં પ્રભુ, એ તો સંતોએ જ જમવી પડશે, તમારે જ જમવી પડશે. તમારા માટે રાંધી છે ને તમારા માટે એનો ઉકેલ લાવવાનો છે. હે સંતો, શું કરીશું? મહારાજ, શું કરીએ? ક્યાંક તપાસ કરીએ. તળાવમાં પાણી હોય તો નાહી ધોઈને પાછા અહીં આવીને તળાવમાં પાણી હોય તો નાહી ધોઈને પાછા અહીં આવીએ, બીજું શું થાય? તો માજી વળી વિફર્યા, ઘરની બહાર પગ મૂકવા ન દઉં. તમારો શું વિશ્વાસ? તળાવે નાહવા જાઓ છો કહીને ચાલ્યા જાઓ તો હું ક્યાં પકડવા જાઉં? જૂના માણસો જલ્દી વિશ્વાસ ન કરે. સંતો હવે બોલો, આનો રસ્તો શું? નાહવા ધોવા જવા દેતા નથી અને કહે છે ખીચડી વપરાઈ જવી જોઈએ. swaminarayan ભગવાન કહે કે હે સંતો, જોડીઓ હેઠે મૂકો અને બેસી જાઓ. પૂજાની જોડીઓ સંતોએ હેઠી મૂકી. મહારાજ કહે કે ચાલો. મહારાજ કહે ચાલો સંતો, હાથ ધરો. સંતોએ હાથ ધર્યા. એમાં એક સાધુરામ બોલ્યા, પણ મહારાજ, હજુ તો દાંતણ પણ કર્યું નથી. શ્રીજી મહારાજ કહે, આત્માને શું દાંતણ કરવાનું? બેસી જાઓ. અને swaminarayan ભગવાનને સંતોને હાથમાં ખીચડી પીરસી. ઠંડીના કારણે એવી સરસ ઠરીને મેસૂબના ચોસલા જેવી થઈ ગયેલી. મહારાજ તવેથા વડે ચોસલું આપે, સંતો હાથમાં લે. કર પાત્રને ઉપર જોડી તપેલું ખાલી થઈ ગયું.
swaminarayan ભગવાન કહે, કુશળબા, લ્યો તમારું આ તપેલું, લ્યો તમારું આ તપેલું ખાલી. મહારાજ, એ પડ્યો રસ્તો ખાલી, પધારો. હવે આ કથા સાંભળીને હે ભક્તજનો, તમે એવો વિચાર ન કરતા કે swaminarayan ભગવાને ઉઠતાની સાથે સંતોને ખીચડી જમાડી તો આપણે ઉઠતાની સાથે ચા પીએ એમાં કાંઈ વાંધો નહીં. ભગવાન જ્યારે પ્રત્યક્ષપણે ધરતી ઉપર વિચરતા હોય, પરમાત્મા જ્યારે પ્રત્યક્ષપણે ધરતી ઉપર વિચરે ત્યારે એમની આજ્ઞા એ જ ધર્મ છે. અને જ્યારે પરમાત્મા અર્ચા સ્વરૂપે હોય ત્યારે એમના વચનો એ જ ધર્મ છે.